હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની જીરા પુરી. તો ચાલો આપણે શરૂ કરીએ. જીરા પુરી બનાવવા માટે આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. જીરા પુરી મેદાની બનતી હોય છે, પણ આજે આપણે અહીંયા ઘઉંના લોટની બનાવીશું. સૌથી પહેલાં આપણે અહીંયા ઘઉંના લોટને ચાળી લઈશું. તો જ્યારે પણ આપણે અહીંયા જીરા પુરી બનાવીએ ત્યારે ઘઉંના લોટને આપણે અહીંયા ચાળીને જ લેવાનો છે. તો અંદર જે પણ કંઈ વસ્તુ હોય એ બધું ચડાઈને ઉપર આવી જાય ચાળણીમાં. અહીંયા ઘઉંનો લોટ ચાળી લીધો છે. તો હવે આપણે એક ચમચી જીરું લઈશું. જીરુંને આપણે અહીંયા અધકચરું વાટી લઈશું. તો તમે જોઈ શકો, જીરું આપણે અહીંયા અધકચરું વાટી લીધું છે. તો આ રીતનું આપણે અહીંયા અધકચરું જીરું વાટવાનું છે. આપણે અહીંયા આખું જીરું નથી નાખવાનું. ઘણા લોકો અહીંયા જીરા પાવડર પર નાખતા હોય છે, પણ તમે આ રીતે જીરું વાટી અને તમે અહીંયા લોટ બાંધશો તો તમારી જીરાપુરી એકદમ સ્વાદિષ્ટ બનશે અને તમને જીરાનો સ્વાદ પણ લાગશે. તો હવે આપણે આ વાટેલું જીરું અહીંયા લોટમાં લઈ લઈશું. તો હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો મોણ માટે આપણે અહીંયા 3 ચમચી તેલ નાખીશું. તો હવે આપણે હાથની મદદથી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા મુઠ્ઠી પડતું મોણ નથી નાખવાનું. આ રીતે ફક્ત 3 ચમચી તેલ નાખી અને આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અહીંયા આગળ પડતું મોણ નથી હોતું, એટલે આપણે આ રીતે બધું જ મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લેવાનો છે. અને આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે અહીંયા ઢીલો લોટ નથી રાખવાનો, અહીંયા થોડો કડક જ લોટ બાંધવાનો છે આપણે, તો જ આપણી જીરાપુરી એકદમ સોફ્ટ અને ખાવામાં સ્વાદિષ્ટ બનશે. તો આપણે અહીંયા બધું જ મસાલા સાથે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. તો આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા આટલો કડક બાંધ્યો છે. તો આપણે અહીંયા લોટ કઠણ જ બાંધવાનો છે, આપણે ઢીલો લોટ નથી બાંધવાનો. તો હવે આપણે લોટને 10થી 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લોટને ચેક કરી લઈશું. આપણો લોટ અહીંયા એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો હવે આને આપણે થોડો મસળી લઈશું. તો લોટને આપણે અહીંયા મસળી અને અહીંયા પાટલા ઉપર આપણે લઈ લીધો છે. તો હવે આપણે એને આ રીતે રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે લાંબો રોલ વાળી લેવાનો છે. તો આપણે અહીંયા રોલ વાળી લીધો છે. તો હવે આપણે એને કટ કરી લઈશું. તો હવે આપણે એમાંથી લુવા કટ કરી લઈશું. તો આપણે જીરાપુરી જેટલી તમારે સાઇઝની બનાવવી હોય, નાની યા તો મોટી, એ સાઇઝના તમારે અહીંયા લુવા કરવાના છે.
તો આપણે અહીંયા કટ કરી લીધો છે. તો એક વાટકી લોટમાંથી તમે 18થી 20 જેટલી જીરા પુરી બનાવી શકો છો. તો હવે આપણે બધા જ લુવાને આપણે અહીંયા છૂટા પાડી લઈશું. આ રીતે બધા જ લુવા આપણે અહીંયા છૂટા પાડી લીધા છે. તો હવે આપણે એક વાસણમાં લઈ લઈશું. એમાંથી આપણે એક લુવો લઈ લઈશું, એને આ રીતે હાથમાં લઈશું અને એના રાઉન્ડ શેપમાં વાળી લઈશું. આ રીતે આપણે દબાવી લઈશું અને ત્યારબાદ આપણે અહીંયા પાટલા ઉપર મૂકી અને વેલણની મદદથી જીરાપુરી વણી લઈશું. તો આપણે અહીંયા કોઈ પણ વટામણ વગર જ આપણે જીરાપુરીને આપણે અહીંયા વણવાની છે. અને જીરાપુરી વણતી વખતે એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જીરાપુરી તમારી પાતળી જ થવી જોઈએ. જો તમારી પાતળી પૂરી નહીં બને તો જ્યારે તમે તળશો ત્યારે ફૂલી પણ જશે અને ઠંડી થયા પછી એ પોચી થઈ જશે. એટલે આ રીતની આપણે અહીંયા પાતળી પૂરી વણવાની છે. તો મારી અહીંયા જીરા પૂરી વણાઈને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા આટલી પાતળી રાખી છે અને આપણે અહીંયા પાટલા ઉપર મૂકીએ તો પણ અહીંયા ખબર પડે છે. આ રીતની પાતળી પૂરી વણ્યા પછી આપણે અહીંયા કાંટાવાળી ચમચી લેવાની છે આ રીતે, અને અહીંયા આપણે અહીંયા થોડા કાણા કરી દેવાના છે. જ્યારે આપણે પૂરી તળીએ ત્યારે પૂરી આપણી ફૂલી ના જાય, એટલે આપણે આ રીતે આપણે અહીંયા કાંટાવાળી ચમચીથી કાણા કરી લેવાના છે. તો બધી જ આ રીતે પૂરી વણી અને કાણા કરી લઈશું. તો બધી જ જીરા પૂરી આપણે અહીંયા વણીને તૈયાર કરી લીધી છે. જો તમારે એક એક જીરા પૂરી વણીને તળવી હોય તો તમે એ રીતે તળી શકો છો અને આ રીતે તમે બધી જ પૂરી વણી અને ત્યારબાદ પણ તમે તળી શકો છો. પણ તમારે જ્યારે બધી જ પૂરી તમારે વણીને તળવી હોય તો તમારે બધી વણાઈ જાય ત્યારબાદ 3-4 બાકી હોય ત્યારે તમારે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે, એટલે તમારું મીડિયમ તેલ ગરમ થઈને તૈયાર થશે. તો આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે અહીંયા એકદમ ફૂલ ગેસ પર તેલ ગરમ નથી કરવાનું અને વધારે પડતું તેલ પણ આપણે અહીંયા ગરમ નથી થવા દેવાનું. જો તમે વધારે પડતું તેલ ગરમ થવા દેશો તો તમારી પૂરી લાલ થઈ જશે. તો મીડિયમ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં જીરા પૂરીને તળી લઈશું. તો આપણે સૌથી પહેલાં એક જ પૂરી તળી અને ચેક કરી લઈશું. ત્યારબાદ આપણે અહીંયા 2થી 3 પૂરી લઈ અને તળી લઈશું. તળાઈને પૂરી ઉપર આવે એટલે એને આપણે પલટાવી લઈશું. અને આપણે અહીંયા વધારે પડતી ખાસ બહુ તરાઈ ના જાય તેનું ધ્યાન રાખવું, નહીં તો પૂરી આપણી લાલ થઈ જશે. અને આપણે અહીંયા જીરા પૂરીને લાલ નથી કરવાની.
તો જીરા પુરી અહીંયા તળાઈ ગઈ છે, તો હવે આપણે એને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી પૂરી અહીંયા લાલ નથી થઈ, એટલે આપણે અહીંયા આ રીતે વ્હાઈટ જ રાખવાની છે અને પાતળી છે પૂરી એટલે તળાતા પણ વાર નહીં લાગે. તો હવે આપણે અહીંયા બીજી જીરા પૂરીને પણ તળી લઈશું. તો હવે આપણે પલટાવી લઈશું. તો જીરાપુરી જેવી તેલમાં તળાઈને ઉપર આવે એટલે તમારે બીજી સાઈડ તમારે ફેરવી અને તળી લેવાની છે. તો મારી આ રીતથી તમે જીરા પુરી બનાવશો તો એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ બનશે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણી જીરા પુરી અહીંયા તળાઈ ગઈ છે, તો હવે આપણે કાઢી લઈશું. તો બીજી જીરાપુરી પણ આપણી અહીંયા તળાઈને તૈયાર છે. બધી જ જીરાપુરી આ રીતે તળી લઈશું. તો બધી જ ઘઉંના લોટની જીરાપુરી આપણી અહીંયા તળાઈને તૈયાર છે. જોઈ શકો છો એકદમ સોફ્ટ બની છે. એકદમ આસાનીથી આપણી જીરાપુરી અહીંયા તૂટી જાય છે. મારી આ રીતે જીરાપુરી બનાવવાનું ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.